કારણ કે મારા પાસે જ્ઞાન જ એટલું છે, મારા પાસે એટલું જ્ઞાન છે ને પલટાવવાના છે જે સુકાઈ જાય, મતલબ કે આને ઉથમાં કરી લે, કોકનું રોલમાં લે, કોકનું કરી નાખે ને એ રીતે જીવતું રહે. બાકી તો ભાઈ વાંધાની જિંદગી આખું એ રીતના છે. અને ધબધબાટી કામ ચાલુ છે અને હવે આપણે ધીરે ધીરે વિશ્વાસ ના આવતો તો જોઈ લ્યો, મારા પગું જોઈ લ્યો, જોઈ લ્યો. કરું છું છે ને આ ગોડાઉન સાફ કરવાનું કામ ચાલે છે. અહીંયા જે આપણે ये ભાઈ મેરા વીડિયો દેખ રહા હે, દેખો. રામ રામ ને જય નથરાજ બધાને. કેમ છો બધા? મજા બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય ને બસ આવી જ રીતના રાજી રહ્યો, હસતા ખેલતા રહ્યો અને મોજ મજામાં આખી જિંદગી આખી Life ખુશ રહ્યો અને મોજ મસ્તીમાં રહ્યો. અને સાથે સાથે અબોલ જીવોને અને જરૂરિયાતમંદોની મદદ તો હંમેશા કરતા રહ્યો. અને બસ બીજું તો હું હોય કેવું તમારે, મારે તમને શબ્દ નથી મારી પાસે કાંઈ કહેવા. હું તમને કહેવા બેહું તો હવા થઈ જાય, કારણ કે મારા પાસે જ્ઞાન જ એટલું છે, મારા પાસે એટલું જ્ઞાન છે ને તમે વાત પૂછો હવાર હવારમાં મારા ખોટી હાસી વાતી થઈ જાય, એના કરતાં આપણે બંધ કરી દેવું સારું. મારો કહેવાનો મતલબ એ છે કે આજે આપણે ઉઠી ગયા બહુ વહેલા સાત વાગ્યામાં, કારણ કે આપણે આજે મગફળીનું કામ ચાલુ કરવાનું છે અને આપણે આજે મજૂર આવવાના છે, તો આપણે સ્ટાર્ટ કરવાનું છે કામ. એટલે વહેલો ઉઠી ગયો અને વહેલો ઉઠીને નાસ્તો બાસ્તો કરી અને પછી એમ બધાને કામે ચડાવી દઈએ તો આપણે મગફળીનું કામ વહેલું સ્ટાર્ટ થાય. તો આપણે જે મગફળીના છે આ પાથરા એ બધા પલટાવવાના છે જે સુકાઈ જાય, મતલબ કે આને ઉથમાં કરવાના છે, એટલે કે સુકાઈ જાય. સૂર્ય દાદાના રોશની પડે ને એને કિરણો પડે ને તો સુકાઈ જાય, તો પછી મગફળી આપણે નીકળે. તો એ બધું કામ કરવાનું છે. આપણે જઈએ હમણાં ખેતર, તમને અપડેટ આપતો રહો અને મોજ મજા કરાવતો રહો, બરાબર. બાકી તો જિંદગી છે ભાઈ, કંઈ ભડાકો બોલી જાય કોને ખબર પડે, આમાં કોકનું બુશમાં લે, કોકનું રોલમાં લે, કોકનું કરી નાખે ને એ રીતે જીવતું રહે. બાકી તો ભાઈ વાંધાની જિંદગીમાં શું હોય બીજું, આવી રીતના બધું હોય છે. અને તમે હજી ઉપાધિ કરો મારા ઉપર થઈ જાય કે ટેન્શન જેવી વાત છે નહીં, બરોબર. ધબધબાટી આપણું કામ છે ને ચાલુ થઈ ગયું છે, સ્ટાર્ટ થઈ ગયું છે મગફળીનું. મેં તમને હમણાં કીધું હતું કે આપણે માણસો આવવાના, તો ફાઇનલી જોઈ લ્યો કામ સ્ટાર્ટ થઈ ગયું છે. અને આપણે જે આ મગફળીના જે ઢગલા છે તે ફેરવીએ છીએ એટલે તડકાના સુકાઈ જાય. તો ફાઇનલી કામ સ્ટાર્ટ થઈ ગયું છે, આપણા માણસો આવી ગયા છે અને કામે લાગી ગયા છે અને મગફળીના ઢગલા ફેરવવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. હવે આપણે સૂર્યદાદા પણ સૂર્યદાદાએ પણ દર્શન આપી દીધા, ત્રણ દિવસ ત્યાં દર્શન દે છે. અને ફાઇનલી આપણે આને ફેરવીએ છીએ. આ ઢગલા તમે જોઈ શકો જે કાળા પડી ગયા અને આખા બગડી ગયા છે, તો સુકાય સુકાઈ જાય તો અમારે કાંઈક નીકળે એવું દેખાય છે. બાકી તો આખું એ રીતના છે અને ધબધબાટી કામ ચાલુ છે. અને હવે આપણે ધીરે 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 કરીએ કર્યા રાખીએ અને તમને અપડેટ આપ્યા રાખું.
કારણ કે જેમ વધારે ફરી જાય એટલે વધારે સુકારા થાય અને વહેલું કામ નીકળતું થાય આપણે મગફળીનું. અને આપણે પર હથિયાર આજે હાથમાં લઈ લીધું છે, હવે આપણે લડી જ લેવાનું છે, બાકાજી કે બોલાવી જ લેવાની છે. ગમે એ સામું આવે આજે માઇક આંગલી ઘા મારવાનો થતો જ નથી અને કાયદેસર લડી લેવાનું થાય છે. એટલે ધબધબાટી કામે વળી ગયા છે અને વાગવામાં અત્યારે સાડા આઠ થયા છે. તો ફટાફટ આપણે ધીરે ધીરે કરીએ આગળ કે તમને અપડેટ આપ્યા રાખું. અને બાકી આજે કોઈ આવતું નહીં મારા સામું. આ ભાલા જેવો હથિયાર લઈને હું ફરું છું. સીધું આપણે બાકાજી કે બોલી જ લેવાની થાય છે, પછી ભલે દસ વર્ષ જેલમાં જવું પડે કે દસ વીઘા વેચવું પડે, ફાઇનલી કાયદેસર લડી લેવાની થાય છે હવે, બરોબર? કારણ કે મામા થાકી ગયા છે અને હવે આપણે કાયદેસર લડી જ લેવાનું છે, બરોબર? હાલો, હવે હાંસી બહુ થઈ ગઈ અને હવે ધંધો કડીક કરી લઈએ, પછી આગળ આગળ તમને અપડેટ આપ્યા રાખું, બરોબર? આપણું કામ તો ચાલુ છે અને સૂર્યદાદા પણ એનું કામકાજ ચાલુ રાખ્યું છે, એકદમ તડકો પડવાનું, અને આપણું પણ ધીરે ધીરે કામ ચાલુ છે. અને તમને બધાને એમ થતું હશે કે આ તો ફોન લઈને આટા મારે છે ને હું આ કરીને નિયાલ કરતો હોય ને હું ધંધો કરતો હોય ને મફતિયો. એવું નથી, બધાને કહી દઉં, હું કામ કરું છું મારી રીતના, જે પણ મારાથી થાય, જે પણ મારાથી બને, એ મારી શક્તિ મારી ભક્તિથી હું કરું છું. તો અત્યારે શું થોડી વાર બેઠો તો અહીંયા તડકો લાગતો હતો ને મને, તો મેં કીધું થોડી વાર પોરો ખાઈ લઉં અને તમારી હારે વાતચીત કરી લઉં. તો આપણા માણસો આમ તો કામ કરે જ છે, બરોબર? અને ધીરે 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 આપણા ખેતરનું મગફળીનું કામકાજ ચાલુ છે અને પાછળ પાણી જાય છે. આપણો રસ્તો જે ઓલો આવે છે ને ત્યાંથી હજી પાણી આમને આમ ચાલુ છે. અને સુરદાદા રાજી થઈ ગયા છે અને મગફળીનું કામકાજ ચાલુ છે ધીરે ધીરે. એટલે હું કરું છું, તમને એમ ન લાગે કે આ મફતિયો ખાલી ફાંકા જ મારે છે. હું કામ કરું છું, મારા કલેજે હું કામ કરું છું. વિશ્વાસ ના આવતો તો જોઈ લ્યો, મારા પગું જોઈ લ્યો, જોઈ લ્યો, આ કરું છું ને. જો કાદુવાળા ભૈયા, આ જો મારું હથિયાર. હા, મારા પાસે સબૂત છે. તમને એમ થાય કે આ કરતો નથી, તો ના, હું કરું છું. એટલે હવે હે ને આપણે ધીરે ધીરે તડકાનું આપણે થાય એટલું કરીએ અને પછી આગળ આગળ તમને અપડેટ આપતો રહો, બરોબર? આપણું છે ને આ ગોડાઉન સાફ કરવાનું કામ ચાલે છે. અહીંયા જે આપણે ગયા વર્ષનો જે માલ હતો ને માલ ઢોલ માટેનો, આખું સાફ કરીને બહાર કાઢવાનું કામ ચાલે છે. તો આવી રીતના બધું કામ ચાલે છે, આપણે આ બધું બહાર કાઢવાનું. અને ये भाई मेरा वीडियो देख रहा है, देखो.
મને કે તમારે આઈડી નાખી દો, તમારો વીડિયો જોવાય કે તમારે આઈડી નાખી દીધી. આ રીતના આપણું કામ ચાલે છે આખું. આ જે આપણે ગયા વર્ષનું છે એ બધું માલ છે એ બહાર કાઢવાનો છે, તો ધીરે ધીરે કામ ચાલુ છે. આપણો માલ જે ખરાબ થઈ ગયો છે હમણાં, જે આપણે ગોડાઉનમાં જે નીચેનો જે માલ છે આખો જે બગડી ગયો છે ને, એ બધો માલ આપણે અહીંયા નાખીએ છીએ, કારણ કે આ બધો માલ આપણે ખાતરમાં યુઝ થશે. અને જે આપણે સારો સારો છે જે આપણે ભેંસોને બધું નાખી શકીએ તે આપણે બીજા ગોડાઉનમાં નાખીએ, તે પણ તમને બતાવું. અને આપણે જે વેસ્ટ થઈ ગયો છે એ બધો આપણે માલ અહીંયા નાખીએ છીએ, કારણ કે આ બધું ખાતરમાં કામ આવી જાય પાછું. જોઈ શકો તમે, આપણે જે સારો સારો માલ છે, જે સારો સારો માલ જે આપણે સારો સારો માલ નીકળે છે એ બધો અહીંયા નાખીએ છીએ, કારણ કે આપણે ભેંસોના બધોને નાખવામાં કામ આવી જાય, કારણ કે આ ચારો માલ છે એટલે. અને બીજો આપણે બગડી ગયો છે એ બધો બહાર નાખીએ છીએ, અને આ બેસ્ટ છે એટલે આપણે ભેંસોને બધોને ખવારી શકીએ. એટલે એવું બધું ચાલે છે અત્યારે. આપણે ગોડાઉન સાફ કરવાનું કામ ચાલે છે. માણસો છે તો વહેલા સર જેટલું થાય એટલું આપણે કરી નાખીએ, બરાબર.